સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સરથાણા વિસ્તારમાં દારૂ પીતા કારમાં ઝડપાયા. સરથાણા વિસ્તારમાં Surat વાલક પાટિયા નજીક એક ખાનગી કારમાં બિયરની પીવાની ઘટના આવી સામે. પોલીસે બે ઈસમોને ઝડપી પાડ્યા. પોલીસે તપાસ દરમિયાન કારમાં અને તેમની પાસે લાવેલો દારૂ મળી આવ્યો. આ બાબતે પોલીસની નેમ પ્લેટ પણ કારમાં જોવા મળી, જેને લઈને સ્થાનિકો અને સભ્યો વચ્ચે અનેક સવાલો ઉઠ્યા. સ્થાનિકોને કારમાં મળેલ દારૂ અંગે ચર્ચા કરી રહ્યા છે કે કેમ પોલીસની તપાસે સાંદર્ભિક છે કે નહીં. સરથાણા police સામે અનેક સવાલો ઊભા થયા છે, જેમ કે શું આ ઘટના કોઈ મોટો મુદ્દો નથી બનાવતી? આ ઘટનાને પગલે સ્થાનિકોના વિશ્વાસમાં ઘટાડો આવ્યો છે. પોલીસનું મંતવ્ય જાણવા માટે વધુ તપાસ ચાલુ છે. સરથાણા police વિભાગે આ ઘટનાની ગંભીરતાને સમજતી માહિતી એકત્રિત કરવાનો અને લોકોને સુરક્ષિત રહેવા માટે સમજણ બાંધવાનો પ્રયાસ કરી રહી છે. દક્ષિણ ગુજરાતમાં દારૂના ચક્રને રોકવા માટે આરંભાયેલ ભ્રષ્ટાચાર સામે લડવા માટે સ્થાનિક પોલીસને વધુ સક્રિય બનવાની જરૂર છે. તમામ નાગરિકોને સલાહ અપાય છે કે તેઓ આવા બનાવોને અવગણવા નહીં અને હંમેશા જવાબદાર બને. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.